આ જિંદગીનું છે ગીત અને સાત વારનું છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જિંદગીનું ભાવી જુઓ સાત સાત વાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. સોમવાર કે સદાશિવને સમરજો. સોમવાર કે છે સદાશિવને સમરજો. સાવધાન થઈ તું શિવને ભજજે. સાવધાન થઈ તું શિવને રે ભજજે. આત્માનો કરજો ઉધાર, એક વાર નક્કી નીરધાર છે. આત્માનો કરજો ઉધાર, એક વાર નક્કી નીરધાર છે. મંગળવાર કેસે મંગળમય મૂર્તિનો. મંગળવાર કેસે મંગળમય મૂર્તિનો. ધ્યાન ધર ધ્યાન ધર બહુન સૌરથી. ધ્યાન ધર ધ્યાન ધર બહુની સયુરથી. આનંદ મળશે અપાર, એકવાર નક્કી નીરધાર છે. આનંદ મળશે અપાર, એકવાર નક્કી નીરધાર છે. જિંદગીનુ ભાવી જુઓ સાત સાત વારનું. સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. બુધવાર બતાવે છે બુદ્ધિ સુધી રાખજો. બુધવાર બતાવે છે બુદ્ધિ સુધી રાખજો. શ્યામ શરણમાં પ્રેમ ભાવ રાખજો. શ્યામ શરણમાં પ્રેમ ભાવ રાખજો. પ્રેમથી પ્રભુને પોકાર, એકવાર નક્કી નીરધાર છે. પ્રેમથી પ્રભુને પોકાર, એકવાર નક્કી નીરધાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એકવાર નક્કી નીરધાર છે. ગુરુ કહે ગુરુ વર્ણાંધકાર છે. ગુરુવાર કહે ગુરુ વિના અંધકાર છે. પ્રગટ ગુરુ મોક્ષ તણો દ્વાર છે. પ્રગટ ગુરુ મોક્ષ તણો દ્વાર છે. ગુરુનું શરણું સ્વીકાર, એકવાર નક્કી નીરધાર છે. ગુરુનું શરણું સ્વીકાર, એકવાર નક્કી નીરધાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એકવાર નક્કી નીરધાર છે.
શુક્રવાર કહેશે સેતવજો ચિત્તને. શુક્રવાર કહે સેતવજો રે ચિત્તને. હરિ વિના નથી બીજું કાંઈ, એક વાર, એક વાર નક્કી નીરધાર છે. હરિ વિના નથી બીજું કાંઈ, એક વાર નક્કી નીરધાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. શનિવાર કહેશે શેત બાજી હજી હાથમાં. શનિવાર કહેશે શેત બાજી હજી હાથમાં. કૃષ્ણનું ચરણું લે દયાળુ દીનાથ છે. કૃષ્ણનું ચરણું લે દયાળુ દીનોનાથ છે. ઉતારે પલમાં ભવ પાર, એક વાર નક્કી નીરધાર છે. ઉતારે પલમાં ભવ પાર, એક વાર નક્કી નીરધાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. રવિવાર કે છે રૂડી સભા સત્સંગની. રવિવાર કે છે રૂડી સભા સત્સંગની. મળે વનમાળીમાં ભક્તો કેરા રંગમાં. મળે વનમાળીમાં ભક્તો કેરા સંગમાં. ગુરુ વચન એનું ચાર, એક વાર નક્કી નીરધાર છે. ગુરુ વચન એનું ચાર, એક વાર નક્કી નીરધાર છે. કે સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. વૈષ્ણવના હૈયામાં હેત છે રે. વૈષ્ણવજનના હૈયામાં હેત છે. ગુરુ તારે ભવ પાર, એક વાર નક્કી નીરધાર છે. ગુરુ ઉતારે ભવ પાર, એક વાર નક્કી નીરધાર છે. જીવનનુ ભાવી જુઓ સાત સાત વારનું. કે સાતમાંથી સમજી લેજો સાર, એક વાર નક્કી નીરધાર છે. કે એક વાર નક્કી નીરધાર છે. જય શ્રી કૃષ્ણ. સાત વારનું ધૂન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.